ઇતિ સૂર્યવચ સર્વ ધર્મ રૂપમ તુ વિસ્તૃતમ. આ સૂર્યએ કહ્યું ને એટલે સાક્ષાત ધર્મએ કહ્યું. ગોકર્ણ મહારાજે સુંદર એવું ભાગવતજીનું આયોજન કર્યું છે. આખા ગામને ભેગું મળી અને સરસ મજાનું શ્રીમદ ભાગવત સાત દિવસનું કર્યું. સાત ગાંઠનો વાસ રાખ્યો છે. પહેલે દિવસે પહેલી ગાંઠમાં આવે, બીજે દિવસે બીજી ગાંઠ, ત્રીજે દિવસે ત્રીજી ગાંઠ, સાતમા દિવસે સાતમી ગાંઠ, એક એક ગાંઠ તૂટવા લાગી. અને સાતમે દિવસે જ્યારે કથા પરિપૂર્ણ થઈ ને, પેલો ધુંધુકારી છે ને સુંદર એવું પિતાંબર વસ્ત્ર ધારણ કરી અને એ ગોકર્ણ મહારાજની સામે ઉપસ્થિત થાય છે. અદ્ભુત કથા છે. મનમાં વિચાર એવો આવે કે આ સાત ગાંઠ કેવી રીતે તૂટે? ઘણા યજમાનો છેલ્લે દિવસે આ સાત ગાંઠનો વાસ છે ને જોવા જાય કે દાદા આપણી તો ગાંઠ તૂટી નથી. ઈર્ષા, આ સાત ગાંઠને આપણે તોડવાની છે. સાહેબ, એ એ વાસની વાત નથી થતી, આ શરીર રૂપી વાસને નથી તોડવાની. વિમાન આવ્યું છે દેવતાઓનું તેડવા માટે, દેવતાઓના દૂત આવ્યા છે અને ધુંધુકારીને વાજતે ગાજતે એ વિમાનમાં લઈ જાય. વિમાન જ્યારે જવાની તૈયારી કરે, ગોકર્ણ મહારાજે કહ્યું કે જેમ ધુંધુકારીએ કથા સાંભળી છે, આ બધા ભક્તોએ કથા સાંભળી છે, એને લઈ જાઓ. તો કે નહીં. કેમ? બોલે ધુંધુકારીએ કથા સાંભળીને કથાને મનન કરી છે, આ ગ્રામજનોએ ખાલી સાંભળી છે, મનન નથી કર્યું. અંતના શબ્દ યાદ આવે કે કથા સુણી સુણી ફૂટ્યા કાન, તો એનો આવ્યું બ્રહ્મ જ્ઞાન. ઘણા લોકો એમ અમને કહેતા હોય કે દાદા અમે તો ઘણી બધી કથાઓ સાંભળી નાખી. એટલે નાખવાની નથી, તારા જીવનમાં રાખવાની હતી. અમે તો ઘણા બધા નવચંડી યજ્ઞ કરાવી નાખ્યા, એ નાખી દીધા જ ને એટલે જ પાછો રાખવા માટે કરવાનો છે. એ નાખવાનું નથી, રાખવાનું છે. ગ્રામજનોએ કહ્યું કે હવે અમે કથાનું મનન પણ કરશું. હે ગોકર્ણ મહારાજ, ફરી પાછું કથાનું આયોજન કરો. જો ભગવાનના ધામમાં જવાનું મળતું હોય તો અમે કથાનું મનન કરવા પણ તૈયાર છે. ફરી પાછા બીજી વખત કથાનું સુંદર એવું આયોજન થયું છે. અને ત્યારે ભાગવતજી કહે છે, સાત દિવસ જેવા પૂરા થયા ને ફરી પાછું એક વિમાન આવ્યું અને આ વિમાનમાં આખા ગ્રામજનોને લઈ ગયા છે.
તો કથા સાંભળ્યા પછી આ કથાનું મનન પણ થવું જરૂરી છે સાહેબ. શ્રવણસ્ય વિભેદેન ફલભેદોત્ર સંસ્થિતઃ. ગોકર્ણ મહારાજ દ્વારા આ ધુંધુકારીનો ઉદ્ધાર થયો છે. ભાગવતજી કહે, ઇતિહાસ મિમમ પુણ્યમ સાંડિલ્યોપી મુનીશ્વર પઠતે ચિત્રકૂટસ્થો બ્રહ્માનંદ પરિપ્લુતઃ. જે આ ઇતિહાસ સાંભળે છે ને પૂરા ધ્યાનથી ગોકર્ણની કથા, ભગવાન એને અંત સમયે દર્શન આપે છે એવું કહે છે ભાગવતજી. અને છેલ્લે આ મહાત્મ્યના છઠ્ઠા અધ્યાયમાં કથાના થોડા નિયમો બતાવ્યા છે. સૌથી પહેલે એનું મુહૂર્ત કઢાવવાનું. દેવજ્ઞમ તો સમાહૂય મુહૂર્તમ પૃચ્છ યત્નત. સૌથી પહેલે મુહૂર્ત કઢાવવાનું. પછી ઘણા બધા યજમાનો એમ કહેતા હોય કે દાદા આનો ખર્ચો કેટલો થશે? તો ભાગવતજી એમ કહે છે, વિવાહે યાદૃશમ વિત્તમ તાદૃશમ પરિકલ્પયેત. આપણે આપણા દીકરાના કે દીકરીના લગ્ન કરીએ ત્યારે કેટલો ખર્ચો કરીએ છીએ? કેટલો ખર્ચો કરીએ છીએ આપણે? અશોકભાઈ, આપણે હમણાં જ લગ્ન થયા ને, પાંચ છ મહિના લગભગ થયા હશે. કેટલો ખર્ચો કરીએ? એક દિવસે અહીંયા, બીજે દિવસે બીજી જગ્યાએ, ત્રીજે દિવસે ત્રીજી જગ્યાએ, હે બધા ડ્રેસ કોડ, કેટલું કેટલું બધું આપણે કરીએ. પહેલે દિવસે આ, બીજે દિવસે આ ભોજન, ત્રીજે દિવસે આ ભોજન, પેલે દિવસે આ લોકો ડાન્સ કરશે, બીજે દિવસે આપણે ગાવાનો પ્રોગ્રામ રાખશું, મહેંદીની રસમ, હલ્દીની રસમ, સંગીત ગીતની રસમ, કેટલી રસમો બનાવી નાખી. એટલે ભાઈ, આપણા બાપ દાદા એક દિવસમાં બધુંય પૂરું કરતા, પણ ભગવાને આપ્યું છે તો આપણે એ કરીએ છીએ, કરીએ છીએ ને. તો ભાગવતજી કહે આમાં ખર્ચો કેટલો કરવાનો? તો કે વિવાહે યાદૃશમ વિત્તમ, આપણે જેટલા આપણા દીકરાના દીકરીમાં લગ્નમાં જેટલા રૂપિયા વાપર્યા હોય ને એટલો ખર્ચો ભાગવતમાં કરવાનો. બોલો રાધે રાધે. આવો મયુરભાઈ, આવો મારા વાલા, આવો. આપણી બધાની વચ્ચે જેમનું ગુજરાત સૌરાષ્ટ્રમાં અને વિદેશોમાં બહુ મોટું નામ છે ભજનની દુનિયામાં, એવા મયુરભાઈ દવે આપણી વચ્ચે આવ્યા છે. જોરદાર તાળીઓથી આપણે એને વધાવીશું.
અને આવતીકાલે મયુરભાઈનો ભજનનો પ્રોગ્રામ છે, તો જાહેરાત તો કરશે, પણ અત્યારે આવ્યા છે તો કહી દઉં કે આવતીકાલે રાત્રે નવથી બારનો પ્રોગ્રામ છે. બધાય જમીને નીચેથી પાછા અહીંયા ઉપર આવી જાજો. મયુરભાઈને સાંભળવો બહુ મોટો લાવો છે, બહુ સરસ મજાનું ગાય છે અને બહુ સરળ વ્યક્તિ છે અને આપણા ભૂદેવ છે સાહેબ. તો ભાગવતજીના ચરણારવિંદમાં મયુરભાઈ આવ્યા છે. વ્યાસપીઠ એમનું ખૂબ ખૂબ સ્વાગત કરે છે. પરિવારજનો વતી હું આપનું સ્વાગત કરું છું. મયુરભાઈ પધારો પધારો. વિવાહે યાદૃશમ વિત્તમ તાદૃશમ પરિકલ્પયે. તો ભાગવત કથામાં આટલો ખર્ચો કરવો જોઈએ. પછી તો કે પત્રિકા બનાવવાની, બધાને આમંત્રણ આપવાનું, આ બધા નિયમો બતાવ્યા. પછી તો કે કથા કરવી કઈ જગ્યાએ? તીર્થે વાપી વને વાપી ગૃહે વા શ્રવણમ. કાં તો તીર્થ ક્ષેત્રમાં કરવી, કાં તો વનમાં કરવી, કાં તો ઘરમાં કરવી, અને કાં આવો વિશાળ કોઈ જગ્યા હોય ત્યાં કથા કરવી, આવું ભાગવતજી કહે છે. એનાથી વિશેષ જે જગ્યાએ કથા કરો ને એને ગાયના છાણથી લીપવું જોઈએ, ગૌમૂત્રથી લીપવું જોઈએ, ગૌરજથી લીપવું જોઈએ, પછી એની ઉપર બેસવું જોઈએ. આવું ભાગવતજી કહે છે. શોધનમ માર્જનમ ભૂમિર લેપનમ ધાતુ મંડલમ. સરસ મજાની રંગોળીઓ કરવી જોઈએ. અને આ બધું કરો ને ત્યારે પરમાત્મા આવે. તો આપણે સરસ મજાનું પરમાત્માને આવવાનું વાતાવરણ બનાવ્યું છે. કેટલો અદ્ભુત મંડપ આ ખેતિયા પરિવારે બનાવ્યો છે, હે કે ભગવાનને ન આવવું ને તોય આવવું જ પડે. કે ભાઈ આપણે બીજી બધી મિટિંગ પછી કરશું, ચાર કલાક આપણે કથામાં જવું જ પડશે, એટલે એ આવે જ અહીંયા. અને આમ પણ ભાગવતજીમાં લખ્યું છે, અને ભગવાન ભાગવતજીએ, ભગવાન કૃષ્ણએ કહ્યું છે, ઉદ્ધવજીને વચન આપ્યું છે. અને ભગવાનનું વચન કોઈ દિવસ ખોટું ન હોય સાહેબ. જતા જતા જ્યારે ભગવાન સુદામ ગયા હતા ને, ત્યારે ઉદ્ધવજીએ કહ્યું કે પ્રભુ આપ વયા જશો પછી અમે કેના સહારે રશું? ત્યારે ભગવાને કહ્યું કે ઉદ્ધવજી તમે ચિંતા નહીં કરો, મારું એક સ્વરૂપ છે ને એ આ ભાગવતજીમાં પ્રસ્થાપિત કરું છું. જે જે જગ્યાએ ભાગવતજી થતા હશે ને ત્યાં હું પ્રત્યક્ષ રૂપે બેઠો હોઈશ. સાહેબ આવું વચન આપ્યું છે એટલે એ બેઠા હોય.